આ છે નિકુલમાં રહેતા રેઝિન આર્ટિસ્ટ આશાબેન. આશાબેનના રેઝિન આર્ટની ડિમાન્ડ ખાલી અમદાવાદ જ નહીં, દેશ વિદેશમાં પણ છે, કેમ કે ફોટો ફ્રેમથી લઈને જ્વેલરી સુધી બધામાં જેવું જોઈતું હોય તેવું રેઝિન આર્ટ આશાબેન કરી આપે. સાથે જ વરમાળા પ્રિઝર્વેશનથી લઈને બેબી ટીથ પ્રિઝર્વેશન પણ કરી આપે છે. તેમની કલાથી લોકોને યાદો બનાવી આપે છે. કિચન, મંત્ર ફ્રેમ, પૂજા plate, clock, name plate, tea light, rangoli, jewellery, purse બધું જ આશાબેન કસ્ટમાઇઝ કરી આપશે. એમાંય હવે તો તહેવારો આવે છે, એટલે તહેવારોમાં જો કોઈને બેસ્ટ ગિફ્ટ આપવી હોય ને, તો તમે આશાબેનનો કોન્ટેક્ટ કરી શકો છો. અને દિવાળીમાં તો રંગોળી કરવાની જરૂર જ નથી, કેમ કે આશાબેન તમને રેડી રંગોળી આપી દેશે. અને જો તમારે રેઝિન આર્ટ શીખવું હોય તો આશાબેન રેઝિન આર્ટના ક્લાસ પણ કરાવે છે. એટલું જ નહીં, કોઈ રેઝિન આર્ટ કરતું હોય તો તેમને રેઝિન પણ હોલસેલ રેટમાં આપે છે. ટૂંકમાં રેઝિન આર્ટ માટેનું વન સ્ટોપ સોલ્યુશન એટલે આશાબેન. એટલે તમે સિંગલ પીસ પણ લઈ શકો છો અને બલ્કમાં પણ ઓર્ડર આપી શકો છો. બાકી કોઈ પણ ઓર્ડર પર તમને કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ તો મળશે જ. અને હા, જેમના આશાબેનનું ઇન્સ્ટા પેજ ફોલો કરેલું હશે તેમને એક્સ્ટ્રા 10% ડિસ્કાઉન્ટ મળશે. એટલે જો તમારે પણ રેઝિન આર્ટમાં કંઈક ડિફરન્ટ બનાવવું હોય કે શીખવું હોય તો આજે જ આશાબેનનો કોન્ટેક્ટ કરો.